Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, અત્યારે પુષ્કળ પ્રમાણમાં ગરમી પડી રહી છે અને સાંજના સમયે પણ ખૂબ મોડે સુધી લૂ વાતી હોય છે અને આવા ભયંકર ગરમીના વાતાવરણમાં આપણને ઠંડુ ઠંડુ શરબત પીવાનું અને ખાસ તો શેરડીનો રસ પીવાનું ખૂબ મન થતું હોય છે. પરંતુ આવા ગરમ વાતાવરણમાં બહાર આ રસ પીવા જાવો કઈ રીતે? તો આવા જ શેરડીના રસની રેસીપી કે જે આપણે મશીન વગર, શેરડી વગર ઘરે જ બનાવીશું, એ રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું. વળી આપણને જે બધા પ્રશ્નો થતા હોય છે કે શું બહાર જેવો જ શેરડીનો રસ વગર મશીને, વગર શેરડી આપણે ઘરે બનાવી શકીએ, તો એવા બધા જ પ્રશ્નોના જવાબ તમને આગળ વિડીયોમાં મળી જશે. તો વિડીયોને છેક સુધી જરૂર જોજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો તેના માટે સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં ત્રણથી ચાર ચમચી જેટલો ગોળ લીધો છે, તેને કટ કરી લીધો છે અને મિક્સર જારની અંદર ઉમેરી દેવાનો. પછી આપણે થોડાક ફુદીનાના પાન લઈ લેવાના. તો અહીં મેં બારથી પંદર નંગ એટલે કે થોડાક વધારે જ મેં ફુદીનાના પાન છે ધોઈને લઈ લીધા છે. આપણને જે પ્રમાણે ફુદીનાના પાનનો ટેસ્ટ પસંદ હોય એ પ્રમાણે આપણે લઈ લેવાનો. પછી મેં અડધો ગ્લાસ પાણી ઉમેરી દીધું છે અને એક ચમચી સંચળ મીઠું ઉમેરી દીધું છે. તમારે બરફના પીસ ઉમેરવા હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. હવે આ દરેક વસ્તુને ખૂબ સારી રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું. તો આ રીતે આપણે ગ્રાઇન્ડ કરીને પછી જોઈ શકીએ છીએ કે જે રીતે બહાર શેરડીનો રસ હોય છે એવો જ ફીણવાળો ખૂબ જ સરસ આપણને અત્યારે દેખાઈ રહ્યો છે એવો શેરડીનો રસ આપણે ઘરે બનાવ્યો છે. હવે આપણે તેની અંદર એક ગ્લાસ ઠંડુ પાણી ઉમેરી દેવાનું છે. તો આજે અહીં મેં બે ગ્લાસ જેટલો શેરડીનો રસ ઘરે બનાવ્યો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ગરણીની મદદથી તેને ગાળી લેવાનો અને હવે હું તમને ટેસ્ટ કરીને કહું છું કે આ શેરડીનો રસ શું બહાર જેવો બને છે? તો હો ફ્રેન્ડ્સ, જેવો આપણે શેરડીનો રસ બહાર પીએ છીએ એવા જ ટેસ્ટવાળો આ શેરડીનો રસ ઘરે બનતો નથી. ટેસ્ટમાં થોડોક ફેર આવે છે, પરંતુ જો ગરમીમાં પણ આપણે આ રીતે ઘરે બનાવીને પીએ તો ગોળ છે, ફુદીનો છે વગેરે આપણે હેલ્ધી જ વસ્તુ તેની અંદર ઉમેરેલી છે, તો આપણને ભયંકર ગરમી અને લૂ સામે પણ તે રક્ષણ આપે જ છે. તો આપણે તેને ચો ઘરે બેઠા પણ પી શકીએ છીએ. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.